તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે જો આપણે ભરવા આવ્યા હતા, તો જો અમે પડી આપણી rixa અને હાલો આપણે હજી એક જગ્યાએ જવાનું છે, તો જવા દઈએ. અત્યારે જો આ કણે બેઠો તો વાડી પડખે પવન મસ્તનો આવતો હતો એટલે મેં કીધું ઘડીક બેહવા દે. તો આ બાજુ જો આ કેનાલે ખાલી, આ બાજુ વાડીયું, અમે પડી rixa. તો હાલો ખોટું મોડું ન કરતા આપણે નીકળીએ ફટાફટ. તો અત્યારે આપણે જો કારખાને પહોંચી ગયા ઈ. તો આ કારખાનું અને આપણે લોડિંગ કરવાનું છે, તો ભરી લઈએ આપણી rixa અને પછી હજી એક આપણે જવાનું ખાલી કરવા અને ભરીને, તો પેલા હજી અહીંયા ભરીને પછી હજી એક જગ્યાએ ભરવાનું, પછી ખાલી કરવા જવાનું હોય ગાડીમાં. તો અત્યારે હજી તો આ બધા જમવા ગયા છે, તો જમીન આવે પછી ભરી દઈએ. ત્યાં લગી તો આપણે બેહવાનું ને. તો બાકી મોજ ને તમારે, અમારે નથી, અમારે તો કામ ધંધો છે યાર. તો બેઠા છીએ અને હમણાં આવે એટલે પછી ભરીને પછી જવા દઈ, સેમ્પલ ભરવાના હે. તો બેઠો હું અહીંયા કણે, બાકી હું હાલે જલસા. તો શેર બેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરો તો કંઈક મજા આવે. હા તો હાલો હમણાં આવે એટલે ભરી લઈ. તો અત્યારે આપણે જો માલ લોડ કરીને નીકળી ગયા ઈ, તો હાઈલા જાય ફટાફટ આપણે ખાલી કરવા જવાનું, થોડુંક ઇમરજન્સી વાળું હે. અને મને કાંઈક હવે થોડાક લોચાઈ લાગે રિક્ષામાં, આપણે ઊભી રહી ગઈ હતી. તો અત્યારે હાઈલા જાય અવડે અવડે. તો હાલો થોડીક ઉતાવળ રાખીને જવા દે ફટાફટ, ખાલી કરવાનું હે. તો અત્યારે આપણી રિક્ષામાં જો કાંઈક લોડ પડે, rixa હાલતી નથી, તો એન્જિનમાં કાંઈક લોચો પડવાનો મને એવું લાગે છે, કારણ કે જો ટોપ ગેરમાં લીવર દબાયેલું હોય ને તોય નથી હાલતી, તો કાંઈક પ્રોબ્લેમ પડશે ખરા.
તો હજી આપણે એક જગ્યાએથી લોડિંગ કરી લીધું હે, તો વજન થઈ ગયો હે ફૂલ. જોઈ લ્યો, કેટલું આખી rixa ભરી લીધી ટાઇલ્સ ની. તો હાયલા જાય હવે અવડે અવડે ધીમે ધીમે. તો જો રોડ ચડી ગયા ઈ. તો અત્યારે આપણે જો rixa ભરીને ફૂલ લોડેડ ભર્યું હે. આમ જો rixa આખી નમી ગઈ હે, જોઈ લ્યો એક બાજુ. તો કેટલો વજન હશે હવે આ આપણને કાંઈ ખબર નહીં, તમે જ કહી દો કેટલો વજન હશે. તો આપણે જો rixa બેસી ગઈ છે પાછળથી નહીં, જોઈ લ્યો એક સાઈડ નમી ગઈ છે. તો ઘડીક ઊભા રહે, થોડુંક એન્જિન આમ ઓલું થાય એટલે જવા દે પછી. તો ફૂલ વજન ભર્યો. આલી બાજુ જો ટાયર બાયર જો આવ દબાઈ ગયા એ લો. તો હાલો હવે આપણે નીકળીએ અવડે અવડે, ઘડીક આ પોરો ખાઈ લઈ પછી જવા દઈ, ગાડી રાહ જોવે. તો આપણે જો વજન ભર્યો હે ને એન્જિનમાં કઈક લોચો પડ્યો હે, બંધ થઈ ગઈ હે. મને કે કે પાંચસો કિલો વજન હે, મને નથી લાગતું પાંચસો હોય. તો ભાઈબંધ આવે છે, જો આવ્યો છે. હાલો લો, લોચા પડ્યા હે,
કેટલું હે?
ખબર જ નહીં કેટલો વજન. તો અત્યારે જો અહીંયા આગળ ઉભા રહીને મહેશભાઈ આવે, એમની rixa માં માલ લોડ કરવાનો હે. અને આ ભાઈબંધ આપણે આવ્યો હે અજય, તો અમારે જો પાટું મારીને લઈ જવાની હે ગેરેજે.
મને પાટું મારતા આવડતું એ નહીં હવે.
એને તો આવડતું નથી પણ મને આવડે એટલે વાંધો નહીં. તો આપણે જો આવે એટલે માલ લોડ કરીને પછી આપણે જવા દઈ ગેરેજે.
કન્ટિન્યુ ચલો.
તો અત્યારે જો અજય તો ગયો હે એના ફેરામાં અને વિરમ મારે પાટું. તો વિરમ આવ્યો હે અને જો પાટું મારીને લઈ જાય. તો જો ટ્રાફિક એવું હે. તો અત્યારે અમે જો વાંકાનેર લઈ જાય rixa આપણે પાટું મારીને. તો જો રોડ ચડી ગયા ઈ આપણે વાંકાનેર વાળો પેલા અહીં ટુવા લઈ ગયા હતા.
એન્જિન ખોલે છે હવે. ચંદુની જતે જાય છે. દોઢ મહિનામાં જ તે ખાલી દોઢ મહિનામાં ચંદુની જતે જાય.
તો આપણે જો બ્લોક ફાટી ગયો છે, જોઈ શકો તમે. અને હવે આપણે આનું બધું કમ્પ્લીટ કામ કરાવવું પડશે. જોઈ લ્યો, તૂટી જ ગયું છે અંદરથી બધું.
અરે ઈને.
તો આપણે જો બ્લોક અત્યારે બ્લોકના કટકા થઈ ગયા અને આપણે જો હવે જાવી ઘરે. તો ફરી પાછો આપણે એક નવો વિડીયોમાં મળશું. તો જય માતાજી.